कब से पड़ा है?
ये कब से पड़ा है, ये मालूम नहीं है।
तो आपकी ड्यूटी नहीं है बुलाना फायर को?
अब भी हाल हाल बताए।
हाँ।
अभी हाल।
क्या कर रहे हो आप? અહીંયા એક માણસ પડ્યો છે, એ સિક્યુરિટી વાળા, ફાયર બ્રિગેડ વાળા જાણ નથી કરતા.
और
क्या नाम है आपका?
एक बॉडी पड़ा है।
बुलाओ, पुलिस को भी बुलाओ।
एक बॉडी पड़ा, बॉडी। हाँ, इंदिरा
અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટની સિક્યુરિટીની એક ગંભીર બેદરકારી સામે આવી છે. આજ સવારથી એવા મેસેજ હતા કે ઇન્દિરા બ્રિજ પાસે કોઈ અજાણ્યા યુવકની લાશ પડી છે, પણ સિક્યુરિટી ગાર્ડ દ્વારા ના ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી, ના પોલીસને જાણ કરવામાં આવી. જ્યારે Maro Awaaz Newsની ટીમ ત્યાં પહોંચી અને જાણ થઈ કે આ રીતે સવારની ઘટના બની છે, ત્યારબાદ એમણે સિક્યુરિટી ગાર્ડને પૂછપરછ કરી હતી અને આ બાબતે આગળ જાણ કરી છે કે નહીં એવું પૂછતા એમણે કહ્યું હતું કે અમે આ ઝંઝટમાં પડવા માંગતા નથી. આવા બે જવાબદારી ભર્યા જવાબો મળ્યા હતા. હવે આપણે આગળ જોવું રહ્યું કે તંત્ર આ વિશે આગળ શું પગલાં લઈ લે છે. ક્યારે ખબર પડી કે અહીંયા બોડી પડી છે?
આ ભાઈ જોડે કલેક્શન લેવા હતા.
હા.
તારા મેં વાત કરતા હતા, પહેલી જ નજર પડી.
પછી તમે શું કર્યું?
પેલા ભાઈને પોલીસ વાળા ફોન કર્યો. તારે અહીંયા નહીં બોલાયા, બૂમો કેટલી પડી? બૂમો પાડી હતી ને અમે લોકો.
હા, એ પેલા તરવૈયા છે એમને પાડી, તો પછી એ લોકો આવ્યા હતા ખરા?
કોઈ નહીં આયા.
તો અહીંયાના રાહદારીએ તરવૈયાઓને જાણ કરી હતી, પણ એ લોકો આ તરફ આવ્યા નથી.
ભાઈ, ફોન આવ્યો.
ભાઈ, આજે અમદાવાદના ઇન્દિરા બ્રિજ પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે, જેના મેસેજ આજ સમથિંગ 3 કલાક પહેલાથી હતા, પણ અહીંની સિક્યુરિટી ગાર્ડ એટલી બેદરકારી બતાવી છે કે એમણે પોલીસ સ્ટેશન કે ફાયર બ્રિગેડને જાણ કર્યા વગર એમ જ સુષુપ્ત અવસ્થામાં રહી છે અને કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે Maro Awaaz Newsની ટીમે જ્યારે આ કાર્યવાહી કરી ત્યારે અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ આવી ગઈ છે.